વંદે માતરમ, જય ભારત. સહ જણાવવાનું કે ગુજરાતના પનોતા પુત્ર અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે આપણે અઢાર નવ બે હજાર ચોવીસના સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ ટીમ મોદી ગુજરાતના અધ્યક્ષ પ્રવીણભાઈ નકુમના માર્ગદર્શન મુજબ અમદાવાદ શહેરના કાર્યક્રમ અમદાવાદ શહેર પ્રમુખ પટેલ પ્રવીણકુમાર તેમજ ઉપપ્રમુખ અલ્પેશભાઈ રાઠોડ તેમજ નાનજીભાઈ તેમજ અલ્પેશભાઈ, સંગઠન મંત- મંત્રી તેમજ અસારવાના યુવા પ્રમુખ નીલ પટેલ તેમજ ટીમ મોદીમાંથી આવેલ શહેરના અલગ અલગ વિસ્તારના પ્રમુખ તેમજ અસારવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલા તેમજ ત્યાંના સંગઠનના પ્રમુખ, મહામંત્રી, કોર્પોરેટરો અને આવેલ તમામ કાર્યકર્તાનો હું અમદાવાદ શહેર પ્રમુખ પટેલ પ્રવીણકુમાર, ટીમ મોદી દિલથી આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય. ટીમ મોદી અમદાવાદ સાહેબ પ્રમુખ પટેલ પ્રવીણકુમાર, મોબાઈલ નંબર છે nine zero one six nine one nine five one one. T V eighteen news, Ahmedabad.
દ્વારા આપણા માનનીય ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના એવા યશસ્વી વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ટીમ મોદી ગુજરાત દ્વારા આજે અમદાવાદ શહેરનો પ્રોગ્રામ અસારવા વિધાનસભામાં આપેલ, એમાં અસારવા વિધાનસભાના ધારાસભ્ય બેન શ્રી દર્શનાબેન વાઘેલા તથા સંગઠનના પ્રમુખ, મહામંત્રીઓ અને કોર્પોરેટરશ્રીઓએ હાજરી આપી અને ખૂબ સાથ સહકાર આપ્યો, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો ભારત માતા કી.